કુકમા ગામના એંસી જેટલા અસરગ્રસ્ત ધંધાર્થીઓ આજે કલેક્ટર કચેરી સુધી પહોંચ્યા હતા. અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના ઉપપ્રમુખ ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, મુસ્લિમ યુવા કોર કમિટીના કન્વીનર ઇકબાલભાઈ જત, મોહસિન હિંગોરજા, શહેરી જન સંઘર્ષ મંચ ગુજરાતના સંસ્થાપક મહમદ લાખા સહિતનાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને અસરકારક રજૂઆત કરવામાં આવી હતી. હાલે દબાણ હટાવ ઝુંબેશ સ્થગિત કરવા વિનંતી કરવામાં આવી હતી, અન્યથા કાયદો વ્યવસ્થા વણસે તો તમામ જવાબદારી સંબંધિત પ્રશાસનની રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજે ભુજ તાલુકાના કુકમા ગ્રામ પંચાયત અંતર્ગત નેશનલ હાઈવેને બાયપાસ થયા પછી પણ નાના નાના ધંધાર્થીઓ એંસી જણા નાની લારીઓથી લઈ અને નાની મોટી કેબિનો ને તોડવા માટે તાત્કાલિક એક બાજુ એક જ દિવસે સામાન્ય સભા ભરાય છે અને સામાન્ય સભા પૂરી થતાની સાથે જ બધાને નોટિસ આપી અને ત્યાં સુધી કે રિક્ષા ફેરવી અને જાણ કરવામાં આવે છે અને ડરનો માહોલ ઊભો કરવામાં આવે છે. માટે અમારી કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે આજે આપ સાહેબ અમને રૂબરૂ સાંભળી ન શક્યા છતાં આપના માધ્યમ દ્વારા અમે જણાવવા માગીએ છીએ કે કુકમાની અંદર છેલ્લા છ મહિનાથી ઓર્ડર મળેલો છે અને મુખ્યમંત્રીની કાર્યાલયમાંથી ઓફિસમાંથી ઓર્ડર આવી ગયો છે, છતાં પણ મોટો કોમ્પ્લેક્સ તોડવા માટે તસદ્દી નથી લેતી તંત્ર. અને આ નાના નાના ગરીબ જે રોજનું કમાઈ અને રોજનું ખાઈ રહ્યા છે, જેમાં ચાની કેબિન, બિન બીડી અને પાનની ગલ્લાવાળા, એ બધાને તમે નોટિસ પાઠવી અને ક્યાંક બેરોજગાર કરવા માટેનો આ હથયંત્ર ઊભો થયો છે. તેને અમે આપની પાસે એંસી જણા સાથે આવેલા છીએ અને આરજી કરીએ છીએ કે રોજીરોટી કમાવા માટેના જે પ્રયત્નો છે તેને તોડવામાં ન આવે, કારણ કે હમણાં વરસાદ પૂરી થઈ અને અત્યારે જ્યારે સિઝન આવી ત્યારે તંત્ર સામે આવીને ખુલ્લેઆમ તોડવાની ધમકીઓ અને નોટિસો આપતો હોય તો તે ખરેખર સાહેબ ગેરવ્યાજબી છે. કારણ કે જે લાખોના ભાડા ખર્ચ વસૂલે છે અત્યારે અને તે પોતે ભૂમાફિયા છે, એનો તોડવા માટે આજે છેલ્લા છ મહિનાથી તંત્ર ની પાસે રજૂઆતો, સ્વાગત કાર્યક્રમની અંદર રજૂઆતો થયા પછી અને ઓર્ડર નીકળે છે, છતાં પણ આજે છેલ્લા ત્રણ મહિનાથી ન તોડવાનું કારણ નથી સમજાતું. એને તમે તોડો યા ન તોડો એ તમે તમારી રીતે સમજી શકો છો, પણ આ ગરીબ માણસોને તોડવાની જો કોશિશ થશે તો એમની રોજીરોટી છીનવાશે અને જો રોજીરોટી છીનવાની કોશિશ થશે તો નાના ધંધાર્થીઓ બીજું કાંઈ નહીં કરી શકે, પણ ક્યાંક આત્મવિલોપન અથવા તો ચક્કાજામ કરવાની કોશિશ કરશે.
આજે અમે કલેક્ટર ઓફિસે એંસીથી વધુ લોકો અહીંયા હાજર થઈ અને એક આવેદનપત્ર આપ્યું છે કે જેમાં અમારી માંગ છે કે જે ત્રણ તારીખના ત્રણ નવના જે ઠરાવ થયો છે એ ઠરાવના વિરુદ્ધમાં અમે આવ્યા છીએ અને તાત્કાલિક અસરથી ટીડીઓ સાહેબને એક વિનંતી કરીએ છીએ કે ઠરાવને ઝીણવટપૂર્વક વાંચી અને એનો મતલબ કાઢી અને એમાં તાત્કાલિક કાયદેસરની કરવામાં આવે. અને જે ઠરાવ થાય છે એ મિટિંગમાં હું હાજર હતી અને હું ત્યારે પણ ત્યાં ત્યાં બધા સભ્યોને અને સરપંચને તેમજ તલાટીને જાહેર કર્યું હતું કે હું આ મિટિંગની વિડીયો ઓડિયો ઉતારીશ, મારી પાસે પૂરો ઓડિયો છે અને મિટિંગમાં જે ચર્ચાઓ થઈ છે એ ચર્ચાઓમાં પૂરેપૂરી વિગત લખવામાં નથી આવી. તેમજ જ્યારે ઠરાવ થાય છે ને ઠરાવની કોપી અમારા હાથમાં આવે છે ત્યારે એમાં એક નાના અક્ષરે લખેલું છે કે સચિવ જે સભ્ય છે એ ઠરાવ સાથે સંમત નથી ને મિટિંગની અંદર આવી કોઈ ચર્ચા સચિવ દ્વારા પણ કરવામાં નહોતી આવી કે હું આ ઠરાવમાં સંમત નથી, તેમ છતાં આ ઠરાવમાં લખવામાં આવ્યું છે ને અન્ય વિગતો જે ચર્ચા કરવામાં આવી હતી એ ઠરાવમાં લખવામાં નથી આવી, જેથી કરીને તાત્કાલિક અસરથી આ ઠરાવ રદ કરવામાં આવે. અને જે નાના ધંધારીઓ થયું છે એમને આજે જો કાલે દબાણ હટશે તો એ લોકોનું જીવન કેવી રીતે ચાલશે, એ લોકોના બાળકો ક્યાં જશે? તો આપણે એના ઉપર રહેમ રાખી અને એનું જે ભારતનું બંધારણ પણ બધાને જીવવાનો હક આપે છે, બધાને રોજગારી કમાવાનો અધિકાર આપે છે, તો રોજગારી ખાશે તો જ એ લોકોનું થશે, તો જ પરિવાર એનું ચલાવી શકશે. અને ખાસ કરીને અરજદાર છે જેણે અરજી કરી છે આના માટે કે દબાણ હટે, એ અરજદારની પર પૂરેપૂરી તપાસ કરવામાં આવે અને જો એમાં કાંઈ પણ ખોટું થતું હોય તો એ તંત્ર ધ્યાને લે, જે તાત્કાલિક કરવાનું થાય છે. મારી એક નમ્ર અરજ છે કે ઠરાવ રદ કરી અને જે અરજદારોને નોટિસ આપવામાં આવી છે એ નોટિસ રદ કરી અને એનું જે જગ્યાએ કમાય છે એ જગ્યાએ રહેવા દે. અને બીજું એક આપના ધ્યાને દોરું કે જે લોકોને એક બાજુ નોટિસો આપવામાં આવે છે કે તમારી આ રેંકડી છે કે દુકાન છે કે હટાવી લો, નોટિસો આપ્યા બાદ પણ એ લોકો પાસેથી પંચાયત વેરા ઉઘરાવે છે. આ એક કેટલી હદ સુધી સત્ય છે કે આ યોગ્ય છે એના ઉપર પણ તાલુકા પંચાયત એના બધા રેકર્ડ તપાસે અને રેકર્ડમાં જે સાચું આવે એ સમાજ સમક્ષ અને ગ્રામ સમક્ષ મૂકે, ખરેખર પંચાયતમાં શું થઈ રહ્યું છે અને તાલુકા પંચાયત એ લોકોને કેમ છાવરે છે એ પણ જોવાનું છે. અને અત્યારથી આ માધ્યમથી મને જ્યારે મોકો મળ્યો છે ત્યારે હું ખાસ કહીશ કે અમારી રજૂઆતો છે એ તાલુકા પંચાયત કેમ ધ્યાને નથી લેતી? અમારા ઠરાવો થયેલા છે, ઠરાવો પછી જે સોગંદનામા થયેલા છે કામોના, એ સોગંદનામાની સમય મર્યાદા પૂરી થઈ થાય થાય છે તેમ છતાં વિકાસના કામો નથી થતા. અને આ એક નાના ધંધાર્થીઓને ટાર્ગેટ કેમ બનાવી અને એક મોટા માણસનું સાંભળી અને આ લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે, તો આ તાત્કાલિક ન થાય એવી મારી નમ્ર અરજ છે. અને કલેક્ટર સાહેબ, મને વિશ્વાસ છે કે આપ રૂબરૂ નથી મળી શક્યા પણ અમારું આ મીડિયા માધ્યમથી સમાચાર સાંભળી અને ધ્યાન લેવા વિનંતી છે.
અને ભૂમાફિયાનો ઓર્ડર છે કે એને તોડો કોમ્પ્લેક્સ, એ તોડતા નથી. અને આ ગરીબ માણસો જે રોજનું કમાઈને રોજનું ખાય છે એને તમે તોડવા માટે કાલે આવ્યા છો, તો અમે તમને આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે અને આપને પણ તાલુકા પંચાયતને પણ આપીએ છીએ કે આવું તમે ન કરો, કારણ કે આ ગરીબ માણસો છે, રોજનું કમાઈ રોજનું ખાય છે અને હમણાં વરસાદમાંથી માંડ બહાર આવ્યા છે ત્યારે તમે તોડવાની વાત કરો. રોડ ઉપર અત્યારે ટ્રાફિક છે, એ લોકોનો ધંધો બરાબર ચાલી રહે એ માટેના તમામ પ્રયત્નો બિચારા કરી રહ્યા છે, ત્યારે આ તોડવા માટે આવે છે તો આપને આવેદનપત્ર આપીએ છીએ કે ભાઈ આ ન તોડો. અને જે રીતે અગાઉ પણ તમે તોડવા આવ્યા હતા અને પછી નીકળી ગયા, એવી રીતે અત્યારે કલેક્ટર સાહેબને કીધું છે, એવી રીતે તાલુકા પંચાયતને પણ અમે કહીએ છીએ કે આવતીકાલનો કાર્યક્રમ મુલતવી રાખવા વિનંતી. ભલે મોકલજો.
સાહેબને
પહોંચાડી
બસ એ જ છે, એ જ.
બરાબર.
સમયસર જલ્દી મોકલાવી દેજો.
નાના દર
કારણ કે આવતીકાલની નોટિસ આપી છે તમે.
ના, અત્યારે સાહેબ સાહેબ મિટિંગમાંથી આવે એટલે
કારણ કે જો કાલે ત્યાં તોડવામાં આવશે તો ત્યાં ઘર્ષણ થશે, તેની જવાબદારી વહીવટીતંત્રની રહેશે.
હું સાહેબ સુધી તમારો સમાચાર.
જો ભાઈ બેન, તમારો આભાર.
એટલે એ અમે આની ચોકી.
આભાર.